દલસુખભાઈ વાગડિયા. આજે મારા સુપુત્ર અભિના શુભ લગ્ન છે. આ શુભ લગ્નની અંદર મેંદરડાથી અવની ચિલ્ડ હોમની પચાસ અનાથ દીકરીઓની અંદર મેં મારા લગ્નના પ્રસંગોમાં ઇન્વોલ્વ કરી અને ગોતીડો તથા રાસ ગરબામાં આ અનાથ દીકરીઓને સામેલ કરી અને મારા પરિવાર સાથે જોડી અને એક અલગ અને એક સમાજને નવો રાહ ચીંધતો એક પ્રસંગ મેં પ્રસંગોની અંદર ઉમેરો કરેલો છે. એની સાથે સાથે આ પચીસ અનાથ દીકરીઓને મારી પરિવારના લોકો એનું પગ ધોઈ, એનું પૂજન કરી અને એક રિયલ અર્થની અંદર, ખરા અર્થની અંદર કન્યા પૂજન થાય તેવો મેં એક મારા પુત્રના લગ્ન જીવનની અંદર પ્રસંગોની અંદર મેં આ કાર્યક્રમ ઇન્વોલ્વ કર્યો છે. અને મારી દરેક સમાજના લોકોને અપીલ છે કે પોતાના શુભ પ્રસંગોની અંદર આવી અનાથ દીકરીઓને સામેલ કરી અને એને પરિવાર સાથે, સમાજ સાથે પાછી જોડી શકીએ, એ જ દરેક સમાજના આગેવાનોને મારી અપીલ છે.